હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ચલો તો આજે આપણે રેસીપી બનાવીશું મસ્ત ચણાના લોટની સેવ, પણ કેરીવાળી, ખટ મીઠી તીખી, તમને જેવી ભાવે એવી. આપણે અંદર એડ કરીશું કાચી કેરી અને ફુદીનો. ફુદીનો લીધો છે થોડા, એક બે પત્તા મેં પાલકના લીધા છે, એટલે ગ્રીન કલર આપણે નેચરલ રીતે લઈશું, કોઈ કલર કે એવું એડ નહીં કરીએ ફ્રેન્ડ. એટલે પહેલાં આપણે એને ધોઈ સમારીને એનો પલ્પ તૈયાર કરી લઈએ, પછી લોટ બાંધીએ. સરસ ફુદીનો અને પાલકના બે પત્તા મેં ધોઈ લીધા છે અને કેરી મસ્ત ધોઈને સમારીશ. હા, જેટલી કેરીનો ઉપયોગ, જેટલી ખટાશ તમને ભાવતી હોય એટલી મસ્ત લઈ લેવાની. ચલો, પહેલાં એનો આપણે પલ્પ તૈયાર કરી દઈએ. સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે ફ્રેન્ડ. ચોક્કસથી તમે એકવાર કાચી કેરી અને ફુદીનાના ફ્લેવરવાળી સેવ બનાવજો, બહુ જ મસ્ત લાગશે છોકરાઓને ટેસ્ટ. જો ફ્રેન્ડ, કાચી કેરી અને ફુદીનો, અને એવું લાગે ને તો થોડું તમારે એક બે પાલકના પત્તા લઈ લેવાના, સુગંધ બી મસ્ત આવી જાય અને કલર બી મસ્ત આવશે. હવે આપણે ગાળી લઈશું, એનું પાણી લઈશું, કારણ કે જો પલ્પ લઈએ આપણે સેવ ઝીણી પાડી રહ્યા છીએ ને, આટલી ઝીણી જાળીની. ઓકે, હું એનું પાણી લઈ લઈશ પહેલાં, જેટલું મારે લોટ બાંધવા જોઈએ એટલું ફ્રેન્ડ. ચાયણી મેં થોડી મોટી લઈ લીધી ફ્રેન્ડ, એટલે બહુ જ નાની પડતી હતી, તો એનાથી તો પછી પાણી બી આપણને ઓછું મળતું અને આ જે નેચરલ કલર જોઈતો હતો ફ્રેન્ડ એ બી ઓછો મળતો. અને આપણે સહેજ ખટ મીઠી ફુદીના ફ્લેવરની કરવી છે તો પલ્પ હોય તો વાંધો ના રહે. ખાલી આપણે અંદર જે આ મોટું રહી ગયું એ પીસવાનું એ જ ખાલી નહોતું જોતું ફ્રેન્ડ. ઓકે, તો મેં મોટી જાળી લઈ અને લઈ લીધું છે. બસ આટલું પાણી તો આપણે બહુ થઈ જશે ફ્રેન્ડ. હવે આપણે લોટ બાંધી લઈશું. આમાં પછી નોર્મલ પાણી જોઈએ તો રેડી લેવાનું.
ચલો ફ્રેન્ડ, તો લોટ મેં ચાળીને ભરેલો છે, તો હું પહેલાં લોટ લઈ લઈશ જે પ્રમાણે મારે જોઈશે એ પ્રમાણે. મેં લોટ લઈ લીધો છે. એમાં જશે મરી પાવડર. આપણે લાલ મરચાંનો ઉપયોગ ફ્રેન્ડ નહીં કરીએ, ઓકે, કારણ કે કલર ચેન્જ થઈ જાય ને પછી. એમાં જશે થોડુંક જ અજમો ટેસ્ટ પ્રમાણે, ના લેવો હોય તો નહીં લેવાનો, પણ ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. એમાં જશે સંચળ મીઠું ટેસ્ટ અનુસાર, ઓકે. અને હવે એમાં લઈશું આપણે થોડું તેલ નોર્મલ. તમને ના લેવું હોય તો ચાલે, કોઈ જરૂરી નથી ફ્રેન્ડ. આ તો મોયણમાં થોડું લેવું હોય તો લઈ લેવાનું, બહુ જ મસ્ત લાગે, સોફ્ટ થાય. થોડુંક જ, એકથી બે ચમચી, વધારે નહીં. ધ્યાનથી રેડજો, બહુ ના પડી જાય. બસ, હવે આપણે લોટ બાંધી લઈશું, જે આપણે ફુદીના અને કેરીનું પાણી કર્યું એ, ઓકે ફ્રેન્ડ. અને એક બાજુ આપણે તેલ મૂકી દઈશું. જે રીતે તમને સેવ પાડતા ફાવતી હોય ને એ રીતે લોટ બાંધી લેવાનો. બહુ પતળો બી નહીં કરવાનો અને બહુ જાડો બી નહીં રાખવાનો, થોડું લિક્વિડ બેઝ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હમ હાલ કલર તમને નહીં દેખાય, પણ જ્યારે તમે સેવ પાડશો ને ત્યારે દેખાશે ફ્રેન્ડ. મારે થોડું બેસન લેવું પડશે, મેં તમને જ કીધું ને મારે થોડો ઢીલો થઈ ગયો છે ફ્રેન્ડ, ચાળેલો જ છે એટલે વાંધો નહીં ફ્રેન્ડ. આ રીતે આપણે લોટ બાંધી અને થોડો રેસ્ટ આપી દઈશું એને. ચણાનો લોટ છે ને તમને બહુ જ ચોટે હાથમાં ફ્રેન્ડ, એટલે થોડો કંટાળા જેવું આવે, પણ ખાવું હોય તો આપણે થોડું મહેનત કરવી પડે. અને એમાં પ્યોર છોકરાઓ માટે આપણે કરતા હોઈએ ને ફ્રેન્ડ. બસ હવે એને ભેગું કરી લઈશું અને પાંચ દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું ફ્રેન્ડ. કોઈ ચપ્પુ કે ચમચી હોય ને એનાથી ઉખાડી લેવાનું ફ્રેન્ડ, પણ ધ્યાનથી હો, પછી સેવ કરતાં કરતાં વાગી ના જાય. હું તેલવાળો હાથ કરીશ ત્યારે જ આ બધું ભેગું થશે ફ્રેન્ડ, ઓકે.
હવે આપણે ભરી દઈશું સેવને. ચલો ફ્રેન્ડ, સંચામાં આપણે ભરી લઈએ મસ્ત. એક જ સંચામાં આવી જશે. કલર તમને થોડું એવું લાગતું હોય કે ગ્રીન જોઈએ છે તો એડ કરી લેવાનો, કલર કરવો હોય તો. ડાર્ક કલર જોઈતો હોય તો નેચરલ તો આવી ગયો છે. અને જો ટેસ્ટ લેવો હોય તો ટેસ્ટ ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગશે. તમે ચોક્કસથી આ બનાવજો. આજુબાજુ ચોટેલું લઈ લેવાનું ફ્રેન્ડ, સંચો બગડે નહીં એ રીતે. પછી આપણે હાથ ધોવા પડશે, એ તો પછી પાડતા ના ફાવે. ચલો, તેલ આવી ગયું છે, મસ્ત સંચો કરી દઈશું બંધ અને મસ્ત સેવ પાડી લઈશું. કશું જ લીધું નથી મેં, ખાલી કાચી કેરી લીધી અડધી અને ફુદીનો લીધો, પાલકના બે ત્રણ પત્તા લીધા કે આપણે નોર્મલ કલર મળી રહે. એમ છતાંય જો તમારે ગ્રીન કલર કરવો હોય વધારે પડતો તો તમે કલર એડ કરી શકો છો, તો પાલકના પત્તા બી લઈ શકો છો. મને લાગે છે સંચામાં કોઈ કંઈક પ્રોબ્લેમ છે ફ્રેન્ડ, તો હું તમને બંધ કરી ના થઈ ગયો, કારણ કે એના ઓટા બેસતા ના હોય ને તો આવું થોડું ઘણું થયા રાખે. તમારી બાજુ ખેંચી લેવાની અને મસ્ત સાચવીને પછી સેવ પાડવાની. અને થોડી એર હશે એટલે પહેલાં થોડી ભમાઈ લેવાની. જો એકદમ કલર નથી ફ્રેન્ડ, માપનો જ કલર આવ્યો છે. જ્યાં સુધી બબલ કે એવું થતું હોય ને ત્યાં સુધી સેવને અડવાનું નહીં. થોડો નોર્મલ ગ્રીન કલર આવ્યો છે, બહુ ઓવર નથી આવ્યો, કારણ કે આપણે ખાલી ટેસ્ટ શું થાય ખબર કે અત્યારે કોઈ એવું ઓવર શાકભાજી એવા કલરવાળા બી આવતા નથી હોતા, અને ઓવર પછી લઈએ તો પછી મેળ બી ના પડે, કારણ કે આપણે ફ્લેવર લેવો તો ચણાના લોટનો જે મસાલા એડ કર્યા, મરીનો અને કાચી કેરીનો અને ફુદીનાનો ફ્લેવર પણ ખાવામાં બહુ જ મસ્ત લાગે. ટ્રાય ચોક્કસથી તમે કરજો. બતાવું હું તમને, પાંચ મિનિટમાં સેવ તમારા ઘરે બનીને તૈયાર થઈ જાય, ફુદીનાવાળી છે. જો જેવી તમારે બનાવવી હોય ફ્રેન્ડ.
ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ. સોરી, એક હાથમાં સંચો છે ને એટલે આવું તો ના કરાય ને. હા, સંચો નીચે મૂકો ને તો બધો બગડે, ચોંટી જાય ફ્રેન્ડ. છે ને કેટલી મસ્ત બની છે. જો ફ્રેન્ડ, કેટલી મસ્ત સેવ બની છે. ચાલો, આપણે બધી સેવ થઈ ગઈ છે, હવે થોડીક જ બાકી છે, પતી ગયું છે. થોડીક હતી લાસ્ટમાં. ફ્રેન્ડ, આ છે આપણે નેચરલ કલરની કાચી કેરી અને ફુદીનાની સેવ. થોડી તળવામાં પેલી થઈ જાય ને તો થોડીક આવો કલર ચેન્જ થઈ જાય, પણ ફ્રેન્ડ બહુ જ મસ્ત બને અને પકડતા પકડતા ભાગી જાય છે. બનાવજો, ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. બાય.